હા, આજ તો ઝાડમાં પોણી વાળ્યું. ઘણી વાર ઊંઘવા જાય, રાતનો ઉજાગરો પણ ઊંઘવા દે.
અરે કાકો આ લ દે મા કાકા પા બે આવી ગયા. કાકા આયા જારમાં પાણી વાળી?
ભલે તું
જારમાં પાણી વાળી ના.
ઓવે બેસ. હું કરી ચા મેકી?
ઓવા.
મિલી હાલ લેતા હમણાં. હું ઘણી વાર ઊંઘું, મારું ઊંઘ આવી છે મને.
ઊંઘ
અને તારે ઊંઘવું હોય તો ઊંઘી જા.
ના માંગુ ના મને ઊંઘ નહીં આવતી, હું બેવું ખાલી. ઓય કોક દોરું તો ખરી. તંગે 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 તંગે.
અલે કારિયા હરખો બા.
તંગે તંગે તંગે.
અલે કારું ચમ બોલ બોલ કરે હે? બેસ કે તડકાનો ખરા બપોરે બોલ બોલ કરે બસ, ખબર નહીં પડતી?
હા કાકા, હું નતો.
કામ કોણ હતું?
બેહરે તો ના.
હા, રમવા બંધ થઈ જા અને ના ના હોય તો જતો આગો ચક્રમ બધા.
ના, હું બોલો નહીં કાકા. તંગે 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 તંગે. અવાજ આવે.
અલે આ તો કંથી આવે છે? ભૂત તો નહીં ને?
કાકા, ભૂત લાગે.
અલે આ ભૂત તો મને લાગે છે જબ્બર. શું કરવાનું?
તંગે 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 તંગે.
અલે અલે આ આયરો.
તંગે તંગે તંગે.
અલે આ જો, અલે આ ભૂત આવ્યું, અલે આ ભૂત આવ્યું.
તંગે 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 તંગે.
અલે આયરો, આ કોણ છે?
તંગે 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 તંગે.
કાકા, આ તો કાળિયો ભૂત હે.
અલે
તંગે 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 તંગે.
હા હારું થયું જતું રહ્યું, મને તો બીક લાગતી હતી.
કાકા, આ તો જતું રહ્યું.
હું
કાકા, જોમ્બાન તો નહીં વાજ્યું ને ભૂત?
ના ના, જમવા પછી આવતું ભૂત હોય. મને ઊંઘું મો આમાં હું ઊંઘું ઘણી વાર આમ બંધ થઈ જશે.
સારું.
અમે હેરાન ના કરતો મને. ત્રણ વાર ત્રણ વાગે ઉઠાડજે પાહું.
હું નહીં કરું. તંગે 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 તંગે
અલે
કાકા, આવ્યું
તંગે તંગે તંગે
અલે
કાળિયો ભૂત.
તંગે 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 તંગે
અલે અલે આ હું હોય? આ કોણ છે લે?
એ ટોકેન મારે નો ને. અલે અભ્યાસ કર સોનું મોનું. અલે આરુ આ હું હ.
તંગે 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 તંગે
અલે અલે. અલે કારું સમજાય કે લેવાના.
તંગે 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 તંગે
અલે મારે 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 બાપરો છોકરો હ ઉભો રહે.
તંગે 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 તંગે
છોકરાને ઉભો રહે થેલી. અરે હેરાન કરે ને ઉભો રહે. તું થેલી લેતા હોય ને પૂરી નાખી આપ સાઈડમાં છો આ ગોજાઈ નાખી થેલી લેતા આય. અલે કારું જલ્દી લાય થેલી મને બે હાથ દે અંદર બેહારો.
તંગે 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 તંગે
બિહાર અને ટેંગે ટેંગે ઉપરી હોય ને બિહાર.
તંગે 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 તંગે
ઊભું કરો
થેલી એ ફાટી જા.
તંગે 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 તંગે
કેટલી જોર કાઢે. કારું પકડ ઉભો રહે. હું ચપ્પલ પહેર લઉં.
તેંગે તેંગે કર કાળિયા.
તંગે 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 તંગે
પકડ. પકડ ટોટી અને પકડ કામાં બુડા પકડ.
તંગે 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 તંગે
ભોરા મને ઉપરાય. કેવું કરું તું એ બે પેલો ચામેલ.
તંગે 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 તંગે.
નેકર. ટેંગે ટેંગે કરતું તારનું ના ના બસ ટેંગે ટેંગે શીખર ચોથે આવ્યો ટેંગે ટેંગે કરતું કરતું બસ મને ઊંઘવા દે કર્યું આ.
નાખ્યા પેલા.
ઓવા નાખ્યા ટેંગે ઓમ ઓમ કરતું તું હુની બીક લાગે ભૂતના જેમ ટેંગે ટેંગે કરતું તું.
નાખ્યા? એરો કાળિયું ભૂત હતું કાળિયું.
હા
કાળિયું હતું.
હા એવું હતું.
હા હા.
હું એ જોયું હુની બીક લાગતી હતી હું યાર અને હું તો નાખ્યા હશે ને પેલો લેવરી વાળી નાખ્યા એવું.
પાછું નહીં આવે?
ના પાછું જ નહીં આવે કોથરી પૂરી નાખ્યા એટલે આ બુઢી બંધ બંધી નાખી ટીપી નાખ્યો મોટા મોટા ટીપી નાખ્યો મું.
એવું?
તાન.
હા.
હા તો ચામેલ છે જલ્દી અને હું ઊંઘું કરી વાર જા ચામેલ.
તંગે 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 તંગે.
તંગે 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 તંગે
આ હું હા? અલે, ઓને પકડજે. અલે કારો, અલે કારો, કારો, અલે ઓને પકડે મને.
તંગે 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 તંગે
અલે. અલે કારો,
ચાલી તલસ લાગી કહું.
અલે તલસ મિલકા હોય કા જોકા.
કાકા તારી પાછું આવ્યું.
અલે પકડ કર મને મહી નાખશે લે. અલે અલે પકડે મને.
કાકા ચાલી પી.
અલે આ ચાર ને મિલકા સાઈડમાં હાલ. આ ઓને પકડ.
કાકા બીક લાગે.
અલે આને અરે તો કાર મૂઢો છે લે, ખબર નહીં પડતી ઓને. પકડ. અલે અરે તો ઓના ઉપર. ઓના. ઓના બસ. બીવાઈ જાય, બીવાઈ જાય. એ કારું, ઓને એમ કરીએ, ઓના હા ના ઓના જાય અને પેલા ઓઘામ નાખીએ. હું કીધું નકા હારો નહીં પાછો વરી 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 ના આવશે. ઓહો
બંધ નહીં યાર, જા હોય તે કાળિયા.
હેડ જો હેડ આપા લાવજે ચા હેડ, અને તલબ લાગી છે અમે હેડ ચા પીવરાય. એ ચા લાય કા લે કરું. અલે આ છોકરા ચા લાય કા.
એ કાકા ઢોળાજી.
અલે આ હું કરું કાર મુડા ચા ઢોળી નાખી મારી. આમાં હું કરું?
કાળિયો હતો એને ઢોળાઈ.
કાર્યો પેલો ટેંગે ટેંગે કરતું તે ચા ઢોળી નાખી મારે. જા જલ્દી જઈને પૈસે પેલથી મેલ લે, તું ચા મેલ લે. ના માર કોઈ જોવાનું નહીં, તું ચા મેલ કે જોઈએ અને મારા માટે અસલ ચા બનાવીને લાય જા.
આટલું ગણમાં કાચી હોત તો ધોઈએ ના કરતા, અમે તો ધોતા નહીં.
અલે રિહોના, અરે બોરા જા. હા હા લોય જા, તું ચા બનાવીને લઈને જા. આ તો થઈ જાય તો મારે શું કરવાનું બસ? હા મને ઊંઘવા દે કરી.
કાકા ચાલ આવ્યો.
લાયો.
હં.
અલે શું નાઈ જાય રહ્યો ચાય પીવા? અલે
તંગે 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 તંગે.
અલે. જપકા લે.
વાહ જીજે ટુ.
તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો મારા ભાઈઓ. પસા ભાઈ તમારે જે કેવું હોય કહેજો.
હાલ મારું મોઢું ધોવાનું, તું વિડીયો ઉતાર, હું લાઈક શેર કરી દે, હું મોઢું ધોઈને આવું.
હા તો પસાભાઈનું કેવું છે કે લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો.